જન આક્રોશ રેલી દરમિયાન સમગ્ર ગુજરાતમાં એક પ્રકારનો જબરદસ્ત જન આક્રોશ દારૂ, જુગાર, કૂટણખાના અને ડ્રગ્સની વિરુદ્ધમાં ગુજરાતમાં આજે વ્યાપેલો છે. ગુજરાતમાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં ના જોવા મળ્યો હોય એ પ્રમાણેનો રિસ્પોન્સ ગુજરાતના સર્વ સમાજના નાગરિકો આજે દારૂ અને ડ્રગ્સના મુદ્દે આપી રહ્યા છે. વાત ફક્ત મહેસાણા જિલ્લાની નથી, મહેસાણા કલેક્ટરશ્રીના માધ્યમથી સમગ્ર ગુજરાતની સરકારને કહેવા માંગીએ છીએ કે તમારામાં શરમ લાજનો છાંટો બચ્યો હોય તો મહેરબાની કરીને હવે તો ગુજરાતમાં દારૂ, જુગારને કૂટણખાના બંધ કરાવો. ગુજરાતની શાળા, કોલેજ, યુનિવર્સિટી અને હોસ્ટેલો સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચી ગયું. આનંદીબેન પટેલ અને વિજય રૂપાણીની સરકાર દરમિયાન પણ આટલું ડ્રગ્સ નહોતું, પણ આજે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારમાં, એમના શાસનમાં ગુજરાતના દરિયાકાંઠે ખાલી અદાણીના ટ્રસ્ટ પર પોર્ટ પરથી મળ્યું અલગ, ગુજરાતના દરિયાકાંઠે બોતેર હજાર કરોડનું ડ્રગ્સ મળ્યું છે. એવા ભયંકર કિસ્સા સામે આવી રહ્યા છે વાવ થરાદ સુઈગામમાં કે જ્યારે ડ્રગ્સ ન મળે ત્યારે માણસો ડેસ્પરેશનમાં તલબ લાગવાના કારણે નર્મદાની કેનાલમાં પડીને આત્મવિલોપન કરે છે. કોરોનાના સમયમાં ડ્રગ્સના બંધાણીઓને જ્યારે ડ્રગ્સ નહોતું મળતું ત્યારે ગળે ફાંસો ખાતા હતા. તો સવાલ પૂછવા માંગીએ છીએ કે કયો મંત્રી છે જે ગુજરાતની યુવા પેઢીની રક્તવાહિનીઓમાં ડ્રગ્સને ઘુસાડી રહ્યો છે? જે પણ મંત્રી કૂટણખાના, જુગાર, દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ મંત્રી અમારે મન ગુજરાતનો અને ભારતનો ગદ્દાર છે.
આપે આવેદનપત્ર આપ્યું છે દારૂ ડ્રગ વિશે. મહેસાણામાં કે જિલ્લામાં ક્યાંય ક્યાં મળે છે એવી કોઈ વિગતો આપે પોલીસ સમક્ષ રજૂઆત કરી છે?
અમે અમે ટૂંક સમયમાં હેલ્પલાઇન લોન્ચ કરવાના છીએ અને સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે કોઈ પણ જિલ્લો હોય, કોઈ પણ તાલુકો હોય, શહેરનો કોઈ પણ મોહલ્લો હોય, તમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સુધી માહિતી પહોંચાડો, વિડીયો બનાવીને અમારા ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પર, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર અમને ટેગ કરો. તમારી અરજી, આવેદનપત્રો અમે કોંગ્રેસ પક્ષના બાર ધારાસભ્યોને ગેનીબેન છે અમારા સુધી પહોંચાડો, વિરોધ પક્ષના નેતા સુધી પહોંચાડો. આ ફક્ત જન આક્રોશ રેલી પૂરતો કાર્યક્રમ નથી. તમે જોશો મહિનાઓના મહિનાઓ અને વર્ષોના વર્ષો સુધી અમે આ મુદ્દે લડવાના કટિબદ્ધ છીએ, પણ આશા રાખી કે વર્ષો સુધી આ ડ્રગ્સનું દૂષણ જીવતું ન રહે અને અમારે વર્ષો સુધી લડવું ન પડે. રાજ્યની સરકાર આજે ચિંતન શિબિર કરવા વલસાડમાં બેઠી છે. માનનીય મુખ્યમંત્રી ચિંતન શિબિરમાંથી ઊભા થાય અને તરત ગુજરાતની જનતા સમક્ષ રોડ મેપ અને બ્લુપ્રિન્ટ રજૂ કરે કે કઈ રીતે ગુજરાતમાંથી ડ્રગ્સને નાબૂદ કરવામાં આવે છે.
આપના નિવેદન બાદ પોલીસ પરિવારોએ આવેદનપત્ર રેલી કાઢી, શું કહેવા બાબતે કંઈ કહેવા માંગશો?
પોલીસ પરિવાર બાબતે મારી પોઝિશન બહુ જ સ્પષ્ટ છે. જે પણ પ્રમાણિક, નિષ્ઠાવાન, નોન કરપ્ટ પોલીસ કર્મીઓ ગુજરાત અને દેશ માટે પોતાની ફરજ બજાવી રહ્યા છે, એમને હું વંદન કરું છું, એમને હું સેલ્યુટ કરું છું. નાના પોલીસ કર્મચારીઓ માટે સતત વિધાનસભાનું મંચ હોય કે મીડિયાના માધ્યમથી બોલતો, લખતો અને લડતો આવ્યો છું. પણ જે માણસ ભ્રષ્ટાચારની વૃત્તિમાં વ્યાપક હોય, જે લાંચીયો હોય અને દારૂ, જુગાર, ડ્રગ્સમાંથી કમાતો હોય, ગઈકાલે પણ કહેતો હતો, આજે પણ કહું છું, એના પટ્ટા ઉતરી જવા જોઈએ. કે ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, મંત્રી હોય, આઈએએસ હોય, આઈપીએસ હોય કે મીડિયાકર્મી હોય, જે પણ ખોટું કરે તમારા અને મારા સહિત એ ભોગવે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.